નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર સાતની. તો વિદ્યાર્થી મિત્રો, તમે લોકો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. દાખલા નંબર સાતની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો ખાસ અગત્યતા ધરાવે છે, કારણ કે તેની અંદર મધ્યબિંદુના યામનો ઉપયોગ કરી અને કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જેની અંદર દાખલા તમને અલગ અલગ રીતે પૂછાઈ શકે તે આપણે વિડીયોની અંદર ચર્ચા કરીએ. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશન જે છે એની અંદરથી એક મટીરિયલ છે જે છે નવનીત, જે તમે વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને તમે ફ્રી ડિલિવરી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણને શા માટે ખરીદવી જોઈએ એવો પ્રશ્ન થાય તો એના માટે તમને હું અહીંયા સોલ્યુશન કરી આપું છું. તો કે એની અંદર નવનીત પ્રકાશન જે છે એની અંદર નવનીત છે, એની અંદર તમને લોકોને ચેપ્ટર નંબર સાત અથવા તો બધા ચેપ્ટર માટે પણ ખરું કે તમને લોકોને હેતુલક્ષી પ્રશ્ન, સાથે સાથે કૌશલ્ય ચકાસણી માટેના પ્રશ્ન, સ્વાધ્યાય પ્રશ્ન, ઉદાહરણના પ્રશ્નો, આ તમામનું તમને લોકોને વ્યવસ્થિત રીતે સરળ ભાષાની અંદર લખાણ સાથે આપેલું છે. તમે સ્વાધ્યાય અને ઉદાહરણના દાખલા સોલ્વ કરી નાખ્યા પછી એને કમ્પ્લીટ કરી દીધા પછી તમારે કૌશલ્ય ચકાસણીનું કામ કરવું હોય તો એના માટેના પણ તમને લોકોને પ્રશ્ન આપેલા છે, સાથે સાથે હેતુલક્ષી પણ પ્રશ્ન આપેલા છે. અને હેતુલક્ષી પ્રશ્નમાં જો તમે અટવાઈ જાઓ તો તેના માટે તમને મસ્ત મજાના મૂળભૂત ખ્યાલો આપેલા છે કે જેને તમે વાંચવાથી તમે હેતુલક્ષી પ્રશ્ન આરામથી સોલ્વ કરી શકો. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનું મટીરિયલ છે. તો અહીં તમને લોકોને દાખલા આપણા દાખલા નંબર એટલે કે સાત ઉપર આપણે આવી જઈએ તો કે અહીંયા તમને લોકોને મધ્ય બિંદુના યામ તમારે શોધવાના છે. દાખલાની રકમ ગમે તે હોય પણ અહીંયા તમને લોકોને મધ્ય બિંદુના યામ શોધવાના છે. તો પહેલા તો એનો આપણે કોન્સેપ્ટ ક્લિયર કરી દઈએ કે મધ્ય બિંદુના યામ કઈ કઈ જગ્યા ઉપર આવશે. તો કે જો અહીંયા ધ્યાન ધ્યાન આપો, અહીંયા તમને વર્તુળ સ્વરૂપમાં માહિતી આપેલી છે, તો રકમ તમારી વર્તુળ સ્વરૂપની છે એટલે એ પ્રમાણે કામ કરીએ. તો કે એ બી વર્તુળનો વ્યાસ તમને આપેલો છે. રેડી? તો અહીંયા પેલા આનું આમ કરી નાખીએ. ચાલો, એ બી વર્તુળનો શું છે? વ્યાસ છે. તો કે અહીંયા એ અને અહીંયા શું આવશે? બી બિંદુ આવશે. રેડી? એનો વ્યાસ છે. તો અહીંયા મધ્ય બિંદુ કયું હશે? તો કે મધ્ય બિંદુ ઓ હશે. રેડી? એક આ રીતેની રકમ થાય કે જેમ તમને એ યામ આપી દીધા છે, અહીંયા તમને લોકોને એનો યામ કયો છે? તો કે એનો યામ નથી આપેલો એટલે એક્સ અલ્પવિરામ વાય આપણે લઈ લેશું. રેડી? અંત્ય બિંદુ એ આપેલા યામ, તો કે બી ના યામ તમને આપી દીધા છે. કેટલા આપ્યા છે? એક અલ્પવિરામ ચાર.
અને મધ્ય કેન્દ્ર એટલે કે વર્તુળનું કેન્દ્ર જે છે ને એના યામ આપી દીધા છે. તો બે અલ્પવિરામ કેટલા થઈ ગયા? માઇનસ ત્રણ થઈ ગયા. સોરી, મધ્ય કેન્દ્ર નહીં, વર્તુળનું કેન્દ્ર. રેડી? આ યાદ રાખજો. મધ્ય કેન્દ્ર એટલા માટે કે એ હું તમને હેતુલક્ષી પ્રશ્નમાં સોલ્વ કરાવવાનો છું. મધ્ય કેન્દ્ર કોને કહેવાય? મધ્ય કેન્દ્ર ઉપર તમારે ત્રણ યામ ધ્યાનમાં લેવા પડે. રેડી? એ બાબતની ચર્ચા આપણે કરશું. ચાલો, તો આ રકમની અંદર તમને લોકોને એ બી વર્તુળનો વ્યાસ છે, તો કે ઓકે ડન થઈ ગયું. રેડી? વર્તુળનું કેન્દ્ર બે અલ્પવિરામ માઇનસ ત્રણ, તો કે વર્તુળનું કેન્દ્ર બે અલ્પવિરામ માઇનસ ત્રણ અને બી ના યામ તમને એક અને ચાર છે, તો બિંદુ એ ના યામ શોધો. ચાલો, આ બાબતથી પણ તમને દાખલો પૂછાઈ શકે. રેડી? ડન થઈ ગયું. ચાલો, હવે હું તમને નવી બાબતની એક ચર્ચા કરવા માંગુ છું. તમે લોકો રેખાખંડ એ બી ના લંબ દ્વિભાજક, આ ખાસ કરીને ધ્યાન રાખજો. જો રેખાખંડ એ બી નો લંબ દ્વિભાજક તમને લોકોને આપેલો છે, તો આ ભાગ અને આ ભાગ કેવો હશે? સમાન હશે. તો મતલબ શું થયો કે આપેલા બિંદુઓ માટેનું આ મધ્ય બિંદુ થાય. રેડી? આ કેવું થશે? મધ્ય બિંદુ થશે. તો અહીંયા તમને આવો રેખાખંડના લંબ દ્વિભાજકના યામ તમારે શોધવાના થાય તો પણ તમારે લોકોએ મધ્ય બિંદુના યામ વાળું જ સૂત્ર વાપરવાનું થાય. રેડી? મગજમાં બેઠું? કારણ કે ચોપડીમાં તમને એવું આપેલું છે નહીં. રેડી? તમને બોર્ડમાં પૂછાઈ ગયું તો બોર્ડમાં પૂછાઈ ગયું તો તમે અટવાઈ ન જાવ ને, એટલે આ બાબત ખાસ નોટ કરી લેજો કે લંબ દ્વિભાજકના યામ તમને શોધવાનું કે કે રેખાખંડ એબી નો લંબ દ્વિભાજક એમ છે તો એમના યામ શોધો. તો એના માટે કયું સૂત્ર મારવું એના માટે કન્ફ્યુઝ લેવાનું જરૂર નથી, કન્ફ્યુઝ થવાની જરૂર નથી. રેડી? એની અંદર તમારે લોકોએ મધ્ય બિંદુના યામ માટેનું જ સૂત્ર એપ્લાય કરવાનું છે. રેડી? આ આપણે બાબત એકદમ ક્લિયર રાખવાની છે. તો આ એક બાબતનું ધ્યાન રાખજો, આ રીતેની બાબત પૂછાઈ શકે. આગળનો દાખલો એટલે કે આ દાખલા નંબર છ સાત છે. છઠ્ઠા નંબરના દાખલામાં તમારે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણના મધ્યબિંદુ ઓ લઈને કામ કરેલું છે. તો મધ્યબિંદુ ઉપરથી I think છે ને તમને લોકોને ચાર થી પાંચ રીતના દાખલા પૂછાઈ શકે. રેડી? જેની અંદરથી તમને આ સાતમા નંબરનો દાખલો એક દાખલો છે કે જેમાં તમને વર્તુળનો વ્યાસ આપીને કામ કરવાનું કીધું છે. તો આપણે ચર્ચા કરીએ. ચાલો હવે આગળ અહીંયા આપણને જે કામ આપેલું છે એના પ્રમાણે આપણે લોકો જોઈએ તો કે અહીં આપણે એબી એ વર્તુળનો વ્યાસ છે, તો કે ઓકે અહીંયા આપેલો છે. રેડી? વર્તુળનું કેન્દ્ર બે અલ્પવિરામ માઇનસ ત્રણ છે અને એ કૌંસમાં એક અલ્પવિરામ ચાર, એટલે બી કૌંસની અંદર એક અલ્પવિરામ ચાર છે, તો એના યામ શોધો. તો અહીંયા આપણે લોકો ડાયરેક્ટ જવાબની અંદર આ જ કામ કરશું. શું કે એબી છે એ વર્તુળનો વ્યાસ છે, વર્તુળનો વ્યાસ છે. રેડી? એબી વર્તુળનો વ્યાસ છે. તેમજ તેમજ એબી નું મધ્યબિંદુ ઓ છે. રેડી? એબી નું મધ્યબિંદુ કયું છે? ઓ છે. અથવા તો વ્યાસનું મધ્યબિંદુ ઓ એટલે કે વર્તુળનું કેન્દ્ર છે એમ પણ લખી શકો. તો કે અહીં એ બી વ્યાસનું મધ્યબિંદુ વર્તુળનું કેન્દ્ર ઓ છે. રેડી? આ રીતે પણ લખી શકો. તો ઉપરની લાઈને લખી શકો, નીચેની લાઈને લખી શકો, જે તમને અનુકૂળ આવે એ લાઈન પ્રમાણે તમારે લોકોએ કામ કરવાનું થાય. તો ચાલો, તો અહીંયા આપણે કામ કરી નાખીએ. તો કે ઓના યામ, ઓના યામ બરાબર. ચાલો, ઓના યામ માટે આપણે સૂત્ર એપ્લાય કરવાનું છે. તો અહીં તમને લોકોને આના યામ લઈ લઈએ આપણે એક્સ ટુ વાય ટુ, આના યામ લઈ લઈએ આપણે એક્સ વન વાય વન અને આના યામ થઈ ગયા એક્સ અલ્પવિરામ વાય. રેડી? આ યામ આપણે લઈ લીધા. ચાલો, તો હવે આપણે શું અહીંયા કામ કરશું? તો કે અહીંયા આપણે લોકોએ X one plus X two ભાંગ્યા બે અલ્પવિરામ Y one plus Y two ભાંગ્યા બે, આ રીતેનું કામ થશે. ચાલો, અંદર આપણે કિંમત એડ કરવાની છે, તો કિંમત એડ કરી દઈએ. તો કે ચાલો, આના યામ કેટલા આવ્યા? બે અલ્પવિરામ માઇનસ ત્રણ બરાબર કૌંસની અંદર એક્સ વન કેટલો આપેલો છે? તો કે એક્સ પ્લસ અહીં કેટલા આપેલા છે? બી નો એક્સ યામ તો કે એક, છેદમાં કેટલા? બે, અલ્પવિરામ વાય પ્લસ ચાર, છેદમાં કેટલા આવી ગયા? બે. હવે એક્સ યામ સાથે એક્સ યામની સરખામણી કરો વાય યામ સાથે વાય યામની, તો કે એક્સ પ્લસ વન ભાંગ્યા બે બરાબર કેટલા આવી ગયા? બે. એ જ રીતે અહીંયા વાય યામ સાથે વાય યામની, તો કે વાય પ્લસ ચાર ભાંગ્યા બે બરાબર માઇનસ ત્રણ થઈ ગયો. ચાલો, આ બેનો ગુણાકાર આ બે સાથે થશે, તો અહીંયા શું થઈ ગયું? એક્સ પ્લસ વન બરાબર બે ગુણ્યા બે એટલે કેટલા થઈ ગયા? ચાર. ચાલો, એક્સ ને કરતા બનાવો તો એક્સ બરાબર ચાર માઇનસ એક, એક્સ બરાબર કેટલા થઈ ગયા? ત્રણ મળી ગયા. તો અહીંયા એક્સ એનો એક્સ યામ આપણને ત્રણ મળી જાય છે. તે જ રીતે આપણે માટે વાય માટે કામ કરીએ તો કે વાય આ બેનો ગુણાકાર માઇનસ ત્રણ સાથે થશે, તો વાય પ્લસ ચાર બરાબર ત્રણ ગુણ્યા બે એટલે કેટલા થઈ ગયા? છ, અને પ્લસ માઇનસ તો કે માઇનસ. ચાલો, વાય બરાબર માઇનસ છ માઇનસ ચાર, બંનેની નિશાની કેવી આપેલી છે? સમાન. તો સમાન હોય તો શું થાય? તો કે સરવાળો થાય. સરવાળો થાય તો છ ને ચાર કેટલા થઈ ગયા? દસ. તો અહીંયા થઈ ગયા માઇનસ દસ. વાય બરાબર કેટલા મળી ગયા? માઇનસ દસ. ચાલો, તો અહીંયા આપણે જવાબ લખવાનો થાય વિદ્યાર્થી મિત્રો. તો કે જવાબની અંદર અહીં લખવાનું થશે કે આમ વર્તુળના વ્યાસાંતે આવેલ બિંદુ એ ના યામ, એક્સ યામ પેલા લખવાનો એટલે કેટલા એવા ત્રણ અલ્પવિરામ માઇનસ દસ મળે. આ રીતે દાખલા લખવાનો છે. તો એકદમ સરળ દાખલો છે વિદ્યાર્થી મિત્રો. ખાસ અગત્યના દાખલા તરીકે ત્રણ માર્ક્સ યા તો બે માર્ક્સની આ દાવેદારી નોંધાવી શકે એવો દાખલો છે. રેડી? તો બેમાં તમારે લોકોએ કમ્પ્લીટ કરી દેવાનો અને બેઝિક વાળા તો ખાસ કરીને ધ્યાન રાખજો, એના માટે તો રોકડિયા માર્ક્સ છે. રેડી? તો ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ અને આપણે લોકો તો કે દાખલો કમ્પ્લીટ થઈ ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો અને તમને આવડતા હોય એવા ન આવડતા હોય કે આવડતા હોય એ દાખલા માટે તમે લોકો કમેન્ટ કરી શકો છો. તો વિડીયોની અંદર કમેન્ટ કરવાનું રાખો, જેથી અમને તમારા વિડીયો મતલબમાં ન આવડતી બાબત પણ ખ્યાલ આવી શકે, જેથી અમે એના માટે નવા નવા વિડીયો બનાવી શકીએ. Ready? Thank you.